લોકસાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ. ગુજરાતના જાણીતા લોકસાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ફરી એકવાર વિવાદોમાં સપડાયા છે. બગદાણામાં બનેલી એક મારપીટની ઘટનામાં પોલીસે કાયદેસરની કાર્યવાહી કરતા જયરાજ આહિરની ધરપકડ કરી છે. આ સમાચાર વહેતા થતાં જ સોશિયલ મીડિયા અને સ્થાનિક પંથકમાં ચર્ચા ઉજાગી છે. નવનીત બાલધિયાને માર મારવાના ચકચારી કેસમાં એસઆઈટી દ્વારા સતત 2 કલાકથી જયરાજ આહિરની પૂછપરછ કરવામાં આવી રહી હતી. આ વિવાદની શરૂઆત ભાવનગર જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બગદાણા ખાતે થઈ હતી. મળતી માહિતી મુજબ, થોડા સમય પહેલા બગદાણામાં નવનીત બાલધિયા નામના યુવક સાથે માથાકૂટ થઈ હતી. આરોપ છે કે જયરાજ આહિર અને તેમના સાથીદારોએ મળીને નવનીત બાલધિયાને બેસામ માર માર્યો હતો. આ હુમલામાં નવનીતને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ ભોગ બનનાર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદના આધારે પોલીસે તપાસ તેજ કરી હતી અને લાંબા સમયથી ચાલતી પ્રક્રિયા બાદ અંતે જયરાજ આહિરની અટકાયત કરવામાં આવી છે. જયરાજ આહિરનું નામ અગાઉ પણ અંગત અદાવત અને મારપીટના કિસ્સાઓમાં ઉછળતું રહ્યું છે. આ વખતે પોલીસ દ્વારા કરવામાં આવેલી કડક કાર્યવાહીને પગલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ સ્પષ્ટ બની છે. નવનીત બાલધિયા પર થયેલા હુમલા પાછળનું ચોક્કસ કારણ શું હતું તે દિશામાં પોલીસ અત્યારે ઝીણવટભરી તપાસ કરી રહી છે. પોલીસ હવે જયરાજ આહિરને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરશે કે કેમ અને આ કેસમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે જોવું રહ્યું.